માત્ર ને માત્ર newscapital પર આ એ તસવીરો છે, એ આકાશી દ્રશ્યો છે જેની અંદર તમે જોઈ શકો કે કેવી રીતે આ વસાહતો ઊભી કરવામાં આવી હતી અને આ વસાહતોની અંદર એ બાંગ્લાદેશીઓ ગેરકાયદે રીતે રહેતા હતા. તેમના આધાર, તેમના તમામ પુરાવા નકલી હતા અને એ જ રીતે અહીં ગેરકાયદે તે વસવાટ કરતા હતા. તેમના આધાર કાર્ડ બની ગયા હતા, તેમના વોટર આઈડી બની ગયા હતા અને અહીં દેશ વિરોધી ષડયંત્ર તે કરતા હતા. આ સીધી તસવીરો અત્યારની ચંડોળા તળાવની છે. એ તસવીરો કે જેની અંદર તમે જોઈ શકો છો કે કેવી રીતે આખી આ ઇમારતો, આ વસાહતો, આ મસ્જિદો, આ મજારો, આ ઇમારતો બનાવવામાં આવી હતી અને એ તસવીરો અત્યારે ટીવી સ્ક્રીન પર તમે ફૂલ જોઈ શકો છો કે કેવી રીતે આખો આ એન્ક્રોચમેન્ટ કરવામાં આવ્યું હતું અને એન્ક્રોચમેન્ટ પર આજે દાદાનું બુલડોઝર ફરશે. શા માટે ફરશે એના અનેક કારણો છે. એ કારણો પણ દિવસ દરમિયાન અમે આપને બતાવતા રહીશું. પહેલું કારણ એ કે ચંડોળા તળાવની અંદર ત્રણ વોટર બોડી હતી. Water body A, water body B, water body C અને એ વોટર બોડીની અંદર તમે જુઓ કે કેટલું સ્ક્વેર મીટરની અંદર એ દબાણો કરવામાં આવ્યા. વોટર બોડી એની અંદર ચુમ્માલીસ હજાર આઠસો ને એકાણું સ્ક્વેર મીટરનું દબાણ કરવામાં આવ્યું. વોટર બોડી બીની અંદર અડતાલીસ હજાર ત્રણસો ને બાર સ્ક્વેર મીટરનું દબાણ કરવામાં આવ્યું. વોટર બોડી સીની અંદર બત્રીસ હજાર ચારસો ને ત્રાણું સ્ક્વેર મીટરનું આખું દબાણ કરવામાં આવ્યું. એટલે કે ટોટલ એન્ક્રોચમેન્ટ તમે ગણવા જાઓ તો બાર લાખ એક લાખ પચીસ હજાર છસો ને અઠ્ઠાણું આ એ એન્ક્રોચમેન્ટ છે, આ એ દબાણ છે અને આ રહ્યા તેના પુરાવા. એ આ પુરાવાના આધારે અત્યારે તપાસ થઈ રહી છે. અત્યારે એન્ક્રોચમેન્ટ જે હટાવવાની કામગીરી થઈ રહી છે અને એની અંદર આખો આ રિપોર્ટ જ્યારે તૈયાર થયો ત્યારે પણ આખો ચાર થઈ ગઈ હતી, કારણ કે કોઈને ખ્યાલ ના આવ્યો કે કેવી રીતે બાંગ્લાદેશીઓ ધીરે ધીરે આવીને અહીં આ વિસ્તારમાં રહ્યા, આ વિસ્તારની અંદર તમારી સાથે રહ્યા, કામ કરતા રહ્યા, એસીની સર્વિસ કરતા રહ્યા, સ્કૂટરની સર્વિસ કરતા રહ્યા, પણ આપણને ખ્યાલ ન આવ્યો કે આખરે આ બાંગ્લાદેશીઓ જે ઈરાદા સાથે અહીં ગેરકાયદે વસવાટ કરતા હતા તેમનો ઈરાદો નેક ન હતો.